ચોક્કસ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે WebSankul publication પુસ્તકમાંથી કોપી પેસ્ટ કરેલા મોસ્ટ આઈએમપી સામાન્ય વિજ્ઞાનના વન લાઇનર પ્રશ્નો નીચે મુજબ છે. 360. ડોક્ટરનું થર્મોમીટર કયા માપક્રમનું તાપમાન દર્શાવે છે? ફેરનહીટ. 361. થર્મોમીટરમાં પારા સિવાય શેનો ઉપયોગ કરવામાં આવે છે? આલ્કોહોલ. 362. વિદ્યુત પ્રવાહની હાજરી ચકાસવા માટે કયું ઉપકરણ વપરાય છે? ગેલ્વેનોમીટર. 363. વિદ્યુત હીટરનો તાર શેનો બનેલો હોય છે? નિક્રોમ. 364. ભૂકંપના સૌથી વિનાશકારી તરંગો કયા છે? એલ તરંગો, એલ વેવ્સ. 365. ભૂકંપના તરંગોને કયા યંત્ર દ્વારા રેખાંકિત કરવામાં આવે છે? સિસ્મોગ્રાફ. 366. રેડિયો એક્ટિવિટીને કયા એકમમાં માપવામાં આવે છે? ક્યુરી. 367. વિદ્યુત પ્રવાહના મૂલ્યના માપન માટે કયું યંત્ર વપરાય છે? એમીટર. 368. પારાવાળા થર્મોમીટરનો ઉપયોગ કઈ રેન્જમાં તાપમાન માપવા માટે થાય છે? 35 ડિગ્રી સેલ્સિયસથી 42 ડિગ્રી સેલ્સિયસ. 369. તાપમાનમાં ફેરનહીટ અને સેલ્સિયસ માપક્રમ વચ્ચે શું સંબંધ છે? F બરાબર ફ્રેકેનવા 5 C વત્તા 32. 370. વિદ્યુત ફ્યુઝ બનાવવા માટે કઈ મિશ્ર ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? ટીન અને સીસુ. 371. ભારતમાં ઘર વપરાશમાં આવતી વીજળીના વોલ્ટેજ અને આવૃત્તિનું મૂલ્ય કેટલું હોય છે? 220 વોલ્ટ અને 50 હર્ટ્ઝ. 372. પ્રાથમિક તરંગો કયા માધ્યમમાંથી પસાર થઈ શકે છે? ઘન અને પ્રવાહી બંને. ઉપયોગ કરવા. 373. ધરતીકંપ વખતે ઉત્પન્ન થતા તરંગો કયા હોય છે? ઇન્ફ્રાસોનિક. 374. તત્વોના રેડિયો એક્ટિવિટી સિદ્ધાંતના શોધક કોણ છે? હેનરી બેકવેરલ. 375. તાપમાન માપવા માટે કેટલા પ્રકારના સ્કેલ હોય છે? Celsius, Fahrenheit, Romer, Kelvin. 376. શૂન્યથી નીચેનું તાપમાન માપવા માટે કયા પ્રકારના થર્મોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે? Alcohol thermometer. કાર્ય, ઉર્જા અને શક્તિ. 377. કોલસામાં ઉર્જા કયા પ્રકારે રહેલી છે? રાસાયણિક ઉર્જા. 378. રાસાયણિક ઉર્જાનો વિદ્યુત ઉર્જામાં રૂપાંતર શેના દ્વારા થઈ શકે છે? વિદ્યુત સેલ. 379. જેમ્સ વોટ દ્વારા કયા સાધનની શોધ કરાઈ? વરાળ એન્જિન. 380. વિદ્યુત અવરોધ માપવાનો એકમ કયો છે? ઓહો. 381. ઘરમાં વપરાતી વીજળીનો એક યુનિટ બરાબર 1 કિલોવોટ કલાક, kWh. 382. You બરાબર mgh સૂત્ર દ્વારા કઈ ઉર્જા માપવામાં આવે છે? સ્થિતિ ઉર્જા. 383. કાર્યનું મૂલ્ય શું ન હોઈ શકે? ઋણ. 384. OTEC ocean thermal energy conversion સ્થાપિત કરનાર પ્રથમ દેશ કયો છે? ભારત.
385. ભારતનું સૌથી વધુ પવન ઉર્જામાંથી વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? તમિલનાડુ. 386. કાર્ય એ કઈ બે ભૌતિક રાશિનું ગુણનફળ દર્શાવે છે? બળ અને સ્થાનાંતર. 387. ફ્યુઝ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? વિદ્યુત પ્રવાહની તાપીય અસર. 388. કોઈ વાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય તેને શું કહેવાય છે? ઇલેક્ટ્રોમેગ્નેટ. 389. ક્રાયોજેનિક શબ્દનો અર્થ શું કરવામાં આવે છે? અત્યંત નીચું તાપમાન. 390. સૂર્યમાં કઈ પ્રક્રિયાના પરિણામે ઉર્જા ઉત્પન્ન થાય છે? ન્યુક્લિયર સંલયન. 391. પવન ઉર્જા દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પવનની લઘુત્તમ ગતિ કેટલી હોવી જોઈએ? 15 કિલોમીટર પ્રતિ કલાક. 392. સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર શેના દ્વારા કરવામાં આવે છે? Solar cell. 393. Sitar દ્વારા કઈ ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થાય છે? યાંત્રિક ઉર્જા. 394. કાર્ય કરવામાં સમય દરને શું કહેવાય છે? શક્તિ. 395. વિદ્યુત અવરોધક તાર બનાવવા માટે કઈ મિશ્ર ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે? નિક્રોમ. ધ્વનિ તરંગો. 396. વિદ્યુત ચુંબકીય તરંગોની અવધારણા કયા વૈજ્ઞાનિકે આપી હતી? James Maxwell. 397. બેક્ટેરિયાનો નાશ કરવા માટે કયા કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે? અલ્ટ્રાવાયોલેટ. 398. કયા માધ્યમમાં ધ્વનિ તરંગોનો વેગ સૌથી વધુ હોય છે? ઘન. 399. તરંગ લંબાઈ માપવા માટે કયા એકમનો ઉપયોગ થાય છે? એંગસ્ટ્રોમ. 400. તરંગના એક દોલનને પૂર્ણ કરવા માટે લાગતા સમયને શું કહે છે? આવર્તકાળ. 401. હવામાં ધ્વનિનો વેગ કેટલો હોય છે? 343 metre second. 402. વિદ્યુત ચુંબકીય તરંગોની ઝડપ શેના બરાબર હોય છે? પ્રકાશ. 403. કયા તરંગ દ્વારા ટીવીનું રિમોટ કાર્ય કરે છે? ઇન્ફ્રારેડ. 404. મનુષ્ય કાન કેટલી ન્યૂનતમ તીવ્રતાનો અવાજ સાંભળી શકે છે? થી વધુ 0 ડેસિબલ. 405. પરાશ્રાવ્ય ધ્વનિની ઓછામાં ઓછી આવૃત્તિ કેટલી હોય છે? 20,000 હર્ટ્ઝ. 406. સોનારનો ઉપયોગ શેના માટે કરવામાં આવે છે? સમુદ્રમાં વસ્તુનું સ્થાન જાણવા. 407. તરંગ લંબાઈ દર્શાવવા માટે કયો સંકેત વપરાય છે? લેમડા, લમડા. 408. માધ્યમના તાપમાનમાં વધારો થતાં ધ્વનિના વેગમાં કયો ફેરફાર થાય છે? વધારો થાય છે. 409. પડઘો સંભળાવવો એ ધ્વનિની કઈ ઘટના દ્વારા શક્ય બને છે? ધ્વનિના પરાવર્તનને કારણે. 410. બે ક્રમિક શૃંગ અને ગર્ત વચ્ચેની લંબાઈને શું કહેવાય છે? તરંગ લંબાઈ. 411. તાપમાનમાં 1 સેલ્સિયસ જેટલો વધારો થાય તો ધ્વનિના વેગમાં કેટલો વધારો થાય છે? 0.61 મીટર સેકન્ડ. તમારા પુસ્તકમાં 0.81 આપેલું છે, પરંતુ સામાન્ય રીતે 0.61 મીટર પ્રતિ સેકન્ડ પ્રતિ ડિગ્રી સી હોય છે. 412. કાન પર ધ્વનિનો પ્રભાવ કેટલા સમય સુધી રહે છે? 1/10 સેકન્ડ.
413. મનુષ્યના કાન કેટલી મહત્તમ તીવ્રતાનો અવાજ સાંભળી શકે છે? 140 ડેસિબલ. સામાન્ય વાતચીત 60 ડેસિબલની હોય છે, જ્યારે વિમાનનો અવાજ 130 ડેસિબલનો હોય છે. 140 ડેસિબલથી ઊંચો અવાજ કાનને કાયમી નુકસાન પહોંચાડી શકે છે. 414. પડઘો સંભળાય તે માટે દિવાલથી વ્યક્તિનું ઓછામાં ઓછું કેટલું અંતર જરૂરી છે? 17 મીટર. પ્રકાશીય ઘટનાઓ. 415. પ્રિઝમમાંથી પસાર થતી વખતે પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને શું કહેવામાં આવે છે? પ્રકાશનું વિભાજન. 416. કયા રંગના પ્રકાશનો વેગ શૂન્યાવકાશમાં સૌથી વધારે હોય છે? બધા જ રંગોનો સમાન હોય છે. 417. સમુદ્રનો ભૂરો રંગ કયા કારણે દેખાય છે? પ્રકાશનું પ્રકીર્ણન. 418. રણ પ્રદેશમાં મૃગજળ કયા કારણે દેખાય છે? પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન. 419. મેઘધનુષ્ય સવારના સમયે કઈ દિશામાં જોવા મળે છે? પશ્ચિમ. 420. પ્રકાશનું કિરણ સાત રંગનું બનેલું છે. આવું કયા ભારતીય વૈજ્ઞાનિક દ્વારા શોધવામાં આવ્યું? C. V. Raman. 421. પારદર્શક માધ્યમમાં કયા રંગના પ્રકાશનું મહત્તમ વિચલન થાય છે? જાંબલી. 422. પ્રકાશને સૂર્યથી પૃથ્વી પર આવતા કેટલો સમય લાગે છે? 499 સેકન્ડ, લગભગ 8 મિનિટ અને 19 સેકન્ડ. 423. લેન્સનો પાવર તેના કયા એકમના વ્યસ્ત હોય છે? કેન્દ્ર લંબાઈ, મીટરમાં. 424. લેન્સના પાવરનો એકમ કયો છે? ડાયોપ્ટર. 425. કયા લેન્સ વડે ગુરુદૃષ્ટિની ખામીનું નિવારણ થાય છે? બહિર્ગોળ લેન્સ. 426. પ્રિઝમને કુલ કેટલી સપાટીઓ હોય છે? 5. 427. કેલિડોસ્કોપમાં ત્રણ અરીસા કેટલા અંશના ખૂણે મૂકેલા હોય છે? 60 ડિગ્રી. 428. બે સમાંતર અરીસા વચ્ચે મૂકેલા પદાર્થના કેટલા પ્રતિબિંબો મળે છે? અસંખ્ય. 429. બરફ આચ્છાદિત પ્રદેશમાં બરફ પર પાણી દેખાવાનો આભાસ કયા કારણે થાય છે? લુમિંગ. 430. કયા પદાર્થમાં પ્રકાશનો વક્રીભવનાંક સૌથી ઓછો હોય છે? હવા. શૂન્યાવકાશનો એક હોય છે. હવાનો થોડો વધારે પરંતુ સૌથી ઓછો ગણાય છે. તમારા પુસ્તકમાં બરફ આપેલું છે, પરંતુ સામાન્ય રીતે હવા હોય છે. વક્રીભવનાંક હવા અંદાજે જેટલા 1.0003, બરફ 1.31, કાચ 1.52, હીરો 2.42. 431. જ્યારે વાતાવરણના કણો પર પ્રકાશ પડે છે ત્યારે પ્રકાશના વિખેરણની ઘટનાને લીધે પ્રકાશનું કિરણપુંજ દૃશ્યમાન બને છે. તે ઘટનાને શું કહે છે? ટિન્ડલ અસર. વિટામિન અને પાચનતંત્ર. 432. પાચનતંત્ર માર્ગના અંતમાં આવેલ અવયવ કયો છે? મળાશય. 433. ક્સેરોફથલ્મિયા, રતાંધણાપણું કયા વિટામિનની ખામીના લીધે થાય છે? એ. 434. બેરીબેરી કયા વિટામિનની ઉણપથી થતો રોગ છે? B1. 435. Scurvy એ કયા વિટામિનની ખામીથી થતો રોગ છે? સી. 436. દૂધમાં કયા વિટામિનનો અભાવ હોય છે?
Vitamin C. 437. ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મુખગુહા. 438. ઇન્સ્યુલિનની શોધ કોણે કરી? ફ્રેડરિક બેન્ટિંગ અને ચાર્લ્સ બેસ્ટ. 439. લાળ ગ્રંથિમાં કયો ઉત્પ્રેરક રહેલો હોય છે? ટાયલિન, એમાઇલેઝ. 440. રિકેટ્સ નામનો રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? Vitamin D. 441. યકૃતનું વજન કેટલા કિલોગ્રામની વચ્ચે હોય છે? 1.2થી 1.5. 442. પેપ્સિન અને રેનિન નામના ઉત્પ્રેરક શામાં હોય છે? જઠર રસ. 443. કયા વિટામિનનું રાસાયણિક નામ ફિલોક્વિનોન છે? કે. 444. લાળ પાચકરસ શરીરના કયા અંગમાંથી ઝરે છે? મુખ. 445. પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે થાય છે? ગ્લાયકોજન. 446. લકવો અને વાળ ખરવા એ કયા વિટામિનની ઉણપ છે? B7, biotin. 447. ઇન્સ્યુલિનના અતિસ્ત્રાવથી કયો રોગ થાય છે? હાઇપોગ્લાયસીમિયા. 448. વિટામિનની શોધ કોણે કરી હતી? કેસીમીર ફંક. 449. ચેતાતંત્રની ક્રિયા માટે કયું ખનિજ જરૂરી છે? મેગ્નેશિયમ. 450. સ્વાદુપિંડના ઉત્પ્રેરકો કયા છે? એમાઇલેઝ, ટ્રિપ્સિન અને લાઇપેજ. 451. કયા વિટામિનની ખામીથી પ્રજનન ક્ષમતાને અસર થાય છે? ઈ. વિટામિન એનું રાસાયણિક નામ ટોકોફેરોલ. પ્રાપ્તિ સ્ત્રોત દૂધ, માખણ, લીલા પાંદડાવાળી શાકભાજી. 452. કયા વિટામિન ચરબીમાં દ્રાવ્ય છે? Vitamin -A, D, D, E, K. 453. લાળ પાચકરસ શરીરના કયા અંગમાંથી ઝરે છે? મુખ. શ્વસનતંત્ર અને ઉત્સર્જન તંત્ર. 454. જન્મ સમયે બાળકમાં શ્વસન દર કેટલો હોય છે? 40થી 60 પ્રતિ મિનિટ. 455. ફેફસાના રોગના ડોક્ટરને શું કહે છે? પલ્મોનોલોજિસ્ટ. 456. બ્રોન્કાઇટિસ શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? શ્વાસનળી. 457. કીટકોમાં શ્વસન શાના દ્વારા થાય છે? શ્વસન નલિકા, ટ્રેકિયા. 458. શુદ્ધ રુધિર એટલે શું? ઓક્સિજન યુક્ત. 459. માનવ શરીરમાં મૂત્રપિંડનું અંદાજિત દળ કેટલું હોય છે? 120થી 170 ગ્રામ, સરેરાશ 140 ગ્રામ. 460. એટીપીનું રાસાયણિક અણુસૂત્ર જણાવો. C10H16N5O P3. 461. ગર્ભાશયનું મુખ શામાં ખુલે છે? યોનિ માર્ગમાં. 462. વૃષણ કોથળીમાં કયું અંગ હોય છે? શુક્રપિંડ. 463. શુક્રકોષનો સંગ્રહ ક્યાં થાય છે? અધિવૃષણ નલિકા, એપિડિડિમિસ. 464. મૂત્રનો પીળો રંગ શાને આભારી છે? યુરોક્રોમ. 465. અજારક શ્વસનના અંતે પ્રાણીઓના સ્નાયુમાં કયો પદાર્થ છૂટો પડે છે?
Lactic acid. 466. મૂત્રપિંડનો બહારનો ભાગ કયા નામે ઓળખાય છે? બાહ્યક, કોર્ટેક્સ. 467. પ્રત્યેક કિડનીમાં કેટલા ઉત્સર્ગ એકમ હોય છે? લગભગ 10 લાખ. નેફ્રોન. 468. મનુષ્યના હૃદયનું વજન કેટલું હોય છે? સરેરાશ 250 મી 350 ગ્રામ, પુરુષોમાં થોડું વધારે. 469. સામાન્ય અવસ્થામાં મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે? 72 મી 75. 470. હૃદયના ધબકારા સાંભળવાના સાધનને શું કહે છે? સ્ટેથોસ્કોપ. આશા છે કે આ પ્રશ્નો તમારી તૈયારીમાં મદદરૂપ થશે. જો તમને કોઈ અન્ય માહિતી જોઈએ તો જણાવશો.
ગવર્નમેન્ટ જ્ઞાન यूट्यूब चैनल ने सब्सक्राइब जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।